તો જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે બા બનાવનારા છે કાઠિયાવાડી રોટલો. તો હું તમને બતાવું હાલ કેવી રીતે બને. તો જો બા અહીંયા રોટલો મોહરે,
જેની
બાજરાનો ટાઢો રોટલો.
બાજાનો ટાઢો રોટલો જે બા મોહરે. આયરા બા ત્યાં જેન્સી ટકડા ખાય યાર. જેન્સી શું ખાવ?
ટકરા
રાત ક્યાં ગયો? શું કરો? હે ડીપ લગાવ. જેન્સી ખાલી ટકડા ખાતો સ્પેશિયલ એવું નવી ઘરેથી અહીંયા આવી કાને. જેન્સી કેવા બન્યા?
મજા
મામા ઘરેથી આવી, મામા ઘરેથી
એ સાતમ આઠમ મારા મામાની ઘરે ગયા હતા ને આજ આયા કાને.
મીઠી પૂરી ખાવા.
હે રાજ, શું કરો?
આચી
ક્યાં લાગુ તને? લાગુ ક્યાં?
અત્યારે હવે રાખી
ટીપ લગાવો. હે જો હવે એમાં સા નખાશે.
સાડી મેળી કાઢ.
આ જાય જૈન સાની બેણી લેવા દે.
ના ના.
બા નાખશે સા. સા નખા ગઈ ને હવે વઘાર દેવાનો કા
થોડીક વાર રેવા દેવા,
ને થોડીક વાર રાખવાનું ને પછી વઘાર દેવાનો.
પલટી જાય એટલી વાર.
પલળી જાય રોટલા એટલી વાર.
હા, વહીમાં
આ ચાલો મિત્રો, આ પાણીનો શાંત આવે છે.
જે ફરફરે છાંટા આવે, દેખાશે નહીં તમે કેમેરામાં.
ઓ વહાં પર ઓ દેખો, છેટે છેટે.
એ આમ કરતા કઈ
ને રાત શું કરે? જો
લાગી ગયું.
શું થયું? હે
ચાલો મિત્રો, આજે હાંચો જની ફુઈના
આ રોહન તો જોઈ લીધો
ના ઈચકો મારો.
ના જૈન હિંચકો. તો જો હજી સાતમ આઠમના ભૂંગરા અને પૂરી બનાવી તો અત્યારે ખાઈ હીરા. હા રા
બીજી ઓય અમારો અમારો
ના બે બેન ભાઈ રમે બેટ બોલ.
કોઈ બે ગઈ આઈ અમાર બરોડા બરોડા માં બરોડા અરે છે.
રાજ ખબર ભૂંગરું
ખાઈશ કેમ? ખાઈશ કેમ?
એઠ હતું મારું.
કેવું હે ભૂંગળું? કેવું હે રાજ? કેવું હે? કેવું હે જૈન છે ભૂંગળા? ના જો બા. તો જો આ બે બેન ભાઈ રેસ લગાવે. હું રેડી સ્ટેડીસ ગો ધોડ્યો, રેડી સ્ટેડીસ ગો ધોડો. રાજ જીત્યો, રાજ રાજ જીતી ગયો. તો જોવો હવે રાજ અગરબત્તી કરવા જશે. હાલ રાજ.
આ यहाँ પર देखો.
ના જૈન જો જૈન અગરબત્તી કરવા જશે. અંધારું થઈ ગયું હે. તુલસી અગરબત્તી કરવા જાય બેન ભાઈ. તો જો હવે બેન ભાઈ જાય અગરબત્તી ખોડો. હાલો
તને આ મિત્રો, ધુવાડા નીકળે છે. બરી
જો તારી તુલસી તુલસી પહોંચે હવે અગરબત્તી ખોડી નાખો બે બેન ભાઈ. દે ખોડ નાખું, દે ખોડવી તો પડશે ને અહીંયા. એ
હજી લોકો
ખોડાતી નથી જૈન રાજ બરી રહીશ.
એ મને ક્યાંક બારી આખી બાહુ.
ખોડાઈ ગયા જો અગરબત્તી. આ જૈન છે ને રાજ રાજ ખોડાઈ ગઈ અગરબત્તી. રાજને જે જે કરતા આવડે. રાજ જે જે કર, જે જે કેમ કરાય? ફરીથી કર. જો જો મંદિર હજી એક પ્રકાર કેમેરામાં કર. જે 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 કર, પછી ઉતાર પર જે જે કર, જે જે કર, જે જે કેમ કરાય? એમ કરાય. તો જોવો હવે રોટલો પલરી ગયો આયરો આખે આખો. તો જો હવે બા અહીંયા લહણ ફોલે ને જેન્સી ભેગી લહણ ફોલે.
ચાલો મિત્રો,
ને જોવો રાજ પીપર ખાય. શું ખાવ રાજ? શું ખાવ? હમ જો હવે તેલ નખાય તપેલામાં.
પેલા મારા પપ્પા.
મેથી, રાઈ રાઈ રાઈ
તો જો હવે જીરું ને મેથ, તો હવે આ રાઈ ને મેથી જાય અંદર ને આ હળદર ગઈ અંદર,
બોલવાની.
હવે લહણ જાય અંદર, જીરું જાય હવે અંદર, ને આ હે મરચા,
લીલા
લીલા મરચા, ને આ હે મેથી,
સુકી.
સૂકી મેથી, ને હવે જાય અંદર ડુંગળી. ને હવે અહીંયા મિક્સ થાય. આ ડુંગળી પાકી જાય, લાલ કલરની થઈ જાય, એના પછી આ જાય મેન વસ્તુ મીઠું.
હવે અંદર જાય હુકલ મરચા. ને હવે આપણે જે રોટલો પલાળ્યો હતો છામાં એ જાય હવે આના અંદર. પછી આ બધાને મિક્સ કરવાનું.
કુકરે તો હલાવાલા ફૂટી જાય.
તો થોડીક વધારે સા નાખવાની, એટલે બીજી ફેરા સા નાખીએ અમે આના અંદર. તો જોવો હવે આ ઉકરે હે, અંદર બુડબુડિયા બોલે એટલે હવે આ બનવા આવી ગયો હે. હવે થોડીક વારમાં બની જશે, પછી આપણે આના ગેસથી નીચે ઉતારી નાખશું. તો જોવો હવે બની ગયો હે, ગેસ બંધ કરી નાખ્યો હે ને હવે ખાવાની તૈયારી કરી. હાલો કુંદન અહીંયા કાઠિયાવાડી રોટલો ખાવા આવ્યો હોય. આયરામ કાઠિયાવાડી રોટલો બનાવ્યો હોય.
દિયા દિયા દિયા.
આયરો કુંદન, જો આયરો કાઠિયાવાડી રોટલો હોય, બધાને વાટકીમાં નાખી દેવાય.
ચાખી લે.
ત્યાં જવો જૈનસી આયરી, ત્યાં કુંદને ચાખે કાઠિયાવાડી રોટલો. કુંદન ચાખીને રિવ્યુ દેશે કેવો બન્યો હોય.
હે જે રાજે અહીંયા આવવા ભાઈ
જૈનસી કેવો બન્યો હોય?
મસ્ત મજાનું ટેસ્ટી.
મારે.
એ ભેગી હોય.
આ જો કુંદને ખાઈ લીધું. કુંદન કેવો બન્યો હોય?
જોરદાર બને બને.
ને જો હવે આ કાઠિયાવાડી રોટલો તો મસ્ત બની ગયો હોય, પણ તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ટાટા.
તું હમણાં ખાવા તો બહુ જ.
વિડીયો ઉતરી.